હેલો મિત્રો, નમસ્તે. આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે મારી ચેનલ STAR satu પર સ્વાગત કરું છું મિત્રો. તો આજે આપણે મિત્રો જોવાનું છે ભાઈ, પશુપાલન યોજનાની અંદર જે નવી યોજના આવી છે મિત્રો, ભાઈ શું શું નવી યોજનાઓ છે તમને આગળના મારા નેક્સ્ટ વિડીયોમાં માહિતી આપી ચૂક્યો છું મિત્રો. પણ તે કઈ યોજનાનો આજે આપણે લાભ લેવાનો છે, એની માટે શું પ્રોસેસ કરવાની છે, તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું મિત્રો. તો જે પણ મારી ચેનલ પર નવા આવ્યા હોય તો મારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, જોઈ લે ભાઈ આજના ખેતી પશુપાલન યોજનાની કઈ માહિતી છે. તો મિત્રો, આજે હું તમારા માટે પશુપાલન યોજનાની અંદર ikhedut portal પર જે માહિતી લઈને આવ્યો છે ખૂબ જ અને ખૂબ જ સારી છે તમારા માટે મિત્રો. તો મિત્રો, આજે આપણે જોવાનું છે ભાઈ ikhedut portal પર પશુપાલન યોજનામાં કઈ છે તો તેની માહિતી આપી દઉં. ચાલો સૌપ્રથમ આપણે આઈ ખેડૂતનું પોર્ટલનું પેજ ખોલીએ. ikhedut.com લખીને ગૂગલમાં તમે આ પેજ ખોલી લો. ત્યારબાદ તમારે આઈ ખેડૂત પછી ikhedut પર આવી જવાનું રહેશે, બરાબર મિત્રો. આ રીતના તમે આવી જશો એટલે મિત્રો હવે તમારે શું કરવાનું મિત્રો, એનું મેન પોર્ટલ પર તમારે જવાનું રહેશે. એટલે ikhedut Gujarat લખ્યું છે એના પર ક્લિક કરો મિત્રો. એના પર તમે ક્લિક કરશો એટલે કે આપણે એના મેન પોર્ટલ પર આવી જશું. ચાલો મિત્રો, એ પણ જોઈ લઈએ હવે આપણે. ઓકે મિત્રો, ગૂંચવાનું રહેશે નહીં. ઓકે મિત્રો, ચાલો હવે તમે આ રીતના જોશો એટલે કે આપણું મેન પોર્ટલ આઈ ખેડૂતનું એ આવી જશે મિત્રો. હવે મિત્રો શું કરવાનું તમારે, તો મિત્રો એની યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે એટલે તમે એના આગળના સ્ટેપમાં પહોંચી જશો મિત્રો. ઓકે, ત્યારબાદ શું કરવાનું તમારે મિત્રો પશુપાલન યોજનામાં જવાનું રહેશે મિત્રો. ઓકે, બીજા નંબરની સ્ટેપ છે પશુપાલન યોજના. ચલો મિત્રો, હવે શું કરવાનું મિત્રો, તો એ યોજનાની અંદર આપણે જવાનું. ઓકે, તો એના પર તમે ક્લિક કરશો એટલે પાછું એક બીજું એનું પેજ ખુલશે, બરાબર મિત્રો. તેની અંદર તમને આખી લિસ્ટની માહિતી જોવા મળે છે ભાઈ કઈ કઈ યોજનાઓ ચાલુ છે. હું તમને આગળના વિડીયોમાં માહિતી આપી ચૂકી છું, કેટલા સબસીડી છે, શું છે મિત્રો. આજે 7 નંબરની જે યોજના છે આપણે ભાઈ કેટલ શેડની યોજના, એટલે કે કઈ કેટલ શેડ, એટલે કે તમારે જો તમારા ઘરે પશુપાલન હોય એના માટે તમારે ગાય ભેંસનું કોઠાર બનાવો એની યોજનાની માહિતી લઈને હું આવ્યો છું. ચાલો તેમાં કેટલી સહાય આપવામાં આવશે, શું વિગતવાર માહિતી છે, હું તમને એક અલગથી માહિતી આપું છું, બરાબર મિત્રો. ચાલો મિત્રો, તો એની માહિતી આપણે જોઈ લઈએ કે ભાઈ એમાં શું માહિતી આપવામાં આવી છે ભાઈ. તો ભાઈ એસસી ડિપાર્ટમેન્ટ છે, એટલે કે અનુસૂચિત જાતિના ખેડૂત પશુપાલકો એના માટે, એટલે અનુસૂચિત એટલે કે એસસી ડિપાર્ટમેન્ટમાં આવતા એમના માટે જ છે, બરાબર આ યોજના હેતુ. તો ભાઈ એમાં શું હેતુ છે કે ભાઈ એના કેટલ શેડ, ગભાણ, પાણીના ટાંકી, ડોલની સહાય આપવામાં આવશે, એટલે કે 2 પશુ હોવા જરૂરી છે.
ચાલો, એનો હેતુ કે ભાઈ ગરીબી રેખાળ આવતા એવા રક્ષણ આપવા માટે કેટલશેડની સગવડ ઊભી કરવા માટે યોજના છે. સરકાર દ્વારા યોજનાનો લાભ કોને મળે છે ભાઈ? અનુસૂચિત જાતિના ખેડૂતો, પશુપાલકોને મળશે. નાણાં સ્વરૂપે સહાય તમને 30,000ની આપવામાં આવશે, 25% સબસીડી, મહત્તમ 30,000, બરાબર. અરજી ikhedut portal પર કરવાનું રહેશે, બરાબર. ને એ પ્રમાણે તમારે એની શરતો અને એનું પાલન કરવાનું રહેશે, બરાબર મિત્રો. એની ચકાસણી કરીને તમને પછી એની 10 વર્ષથી મિનિમમ તે જમીન તમારા પર હોવી જોઈએ મિત્રો. તમારે પંચાયત પર ભાડુથી લીધે હોય તો પણ એ અરજી ઓનલાઈન કરી શકો, એની રિસિપ્ટ તમારે આપવાની રહેશે. તો બસ મિત્રો, આ યોજનાનો હેતુ આટલું જ છે કે ભાઈ તમારે ભાઈ જમીન, પશુ અને પાણી તમારા પર હોવું જોઈએ મિત્રો, બરાબર. એટલે તમે આ યોજનાનો લાભ લઈ શકો. એટલે તમારા પર ના હોય તો તમારે અત્યારે ઓનલાઈન ફોર્મ ભરી દો, પછી તમે અઠવાડિયા 15 દિવસમાં લેવાના હોય તો તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો. ચાલો મિત્રો, એના ડોક્યુમેન્ટ શું આપવાનું જોશે તમારે? તેની અંદર તમે જાણો છો આપણે એસસી ડિપાર્ટમેન્ટમાં આવે એટલે ફરજિયાત જાતિનો દાખલો આંખ મીચીને તમારે આપવાનો હોય છે, બરાબર મિત્રો. આ જ એની માહિતી છે. ચાલો, બીજી શું ડોક્યુમેન્ટ આપવાના એ પણ જોઈ લઈએ આપણે મિત્રો. તો એની અંદર તમે જાણો છો ભાઈ કે ભાઈ બીજી માહિતીમાં તમારે અધિકારીઓના જાતિનો દાખલો હોય તમારા તાલુકા લેવલના મામલતદાર સાહેબથી લઈને તો તમારા માટે બેસ્ટ રહેશે, બરાબર મિત્રો. તો એ ના હોય તો તમે જાતિનો દાખલો કાઢી લેવા વિનંતી વહેલાથી વહેલી તકે, બરાબર. ચાલો, હવે બીજી માહિતી શું જોઈ લઈએ મિત્રો તમારે. તો આ જાતિના દાખલાની માહિતી તો હું તમને આપી ચૂક્યો, પણ દિવ્યાંગનું પ્રમાણપત્ર મિત્રો, તમે દિવ્યાંગ લાગતો હોય તો ઓનલાઈન ફોર્મ ભરે ત્યારે જ એને ટીક કરવાનું હોય છે મિત્રો, બરાબર. તે આપી દેવાનું, બરાબર મિત્રો. ત્યારબાદ તમારે રેશન કાર્ડ આપવાનો હોય છે મિત્રો, બરાબર. ઓકે, સમજી ગયા મિત્રો તમે. ત્યારબાદ તમારે બેંકની પાસબુક આપવાની, બરાબર. તમારે પછી સંમતિપત્રક સાથે આવે છે મિત્રો. પછી દૂધ મંડળીના પુરાવા આપવાના, દૂધ ભરતા તમારે ડેરીના મંત્રી પ્રમુખ પર એમાં 7થી 8 પાનાનો પેજ નીકળે છે, એમાં સહી સિક્કા કરાવીને આપવાનો રહેશે. તેવી સાથે અન્ય ડોક્યુમેન્ટો સાથે જોઈન્ટ કરી દેવાના, બરાબર મિત્રો. આટલી જ એની માહિતી ડોક્યુમેન્ટની. ચાલો, હવે ઓનલાઈન પ્રોસેસ શું છે મિત્રો તેની માહિતી લઈ લઈએ મિત્રો. તો ઓનલાઈન પ્રોસેસમાં હું તમને ફટાફટ બતાવી દઉં. સૌપ્રથમ તમારે એ ઓનલાઈન પ્રોસેસ કરવા માટે સૌપ્રથમ તમારે ખેડૂત મિત્રોએ શું કરવાનું ભાઈ, યોજનામાં અરજી કરો, અહીંથી ક્લિક કરી લેવાની. અહીંયા કરશું એટલે નવી અરજી કરો એવું નામનું ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરશું એટલે આ રીતના તમને ઓપ્શન મળી જશે. ચાલો, સૌપ્રથમ તમારે નામ સિલેક્ટ કરી લો મિત્રો. હા, પછી પિતા કે પતિનું નામ સિલેક્ટ કરી લો અને તમારી અટક, તમારો જિલ્લો, તાલુકો અને તમારું ગામ આટલું સિલેક્ટ કરી લે. સરનામું તમારે અહીંયા આધાર કાર્ડ પ્રમાણે તમે લખી શકો, બરાબર મિત્રો. ઓકે મિત્રો, ચાલો મિત્રો, હવે જોઈ લે આ એડ્રેસ તમે લખી દેવાનો, પિનકોડ નંબર આપી દો, તમારી જે જાતિ લાગતી હોય એ પ્રમાણે તમારે સિલેક્ટ કરવાનું રહેશે મિત્રો. ત્યારબાદ તમારે જો મિત્રો આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર ફરજિયાત લિંક હોય તો સારું રહેશે મિત્રો, એટલે યસ કરવાનો રહેશે.
ત્યારબાદ તમારે મોબાઈલ નંબરને તમે દિવ્યાંગ છો હા કે ના તેનો દર્શાવવાનો રહેશે. તમારા આધાર નંબરને ખરું કરીને આગળ વધવાનું રહેશે મિત્રો. હવે તમારા ઘરે કેટલા પશુઓ હશે તેની વિગત આપો. ભાઈ ગાય 5 છે, ભેંસ 2 છે, મતલબમાં બંને એક એક દર્શાવે તો બી વાંધો નહીં મિત્રો, એ બે બે દર્શાવે તો બી વાંધો નહીં, મિનિમમ એક એક દર્શાવવાનું રહેશે. ચાલો મિત્રો, આ તેની માહિતી, બરાબર. હવે તમે છેલ્લે કોઈ વાર લાભ લીધો ન હોય તો તમારે લાભ લીધો નથી એમાં ક્લિક કરીને આગળ વધવા વિનંતી. લાભ લીધો હોય તો તમે ઉપરનું છેલ્લે કયા વર્ષમાં લાભ લીધો એ પણ દર્શાવી શકો. ચાલો મિત્રો, હવે તમારે દૂધ મંડળીની વિગત આપવાની, તમે ક્યાં દૂધ ભરો છો મિત્રો, તે ગામ, તે તાલુકો અને તે જિલ્લાનું નામ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે. ચલો હવે એની પછીની માહિતી તમારે બેંક એકાઉન્ટ નંબર આપવાનો રહેશે મિત્રો. તમે જે બેંકનો એકાઉન્ટ નંબર અહીંયા લખ્યો હોય આઈએફએસસી કોડ, એના પર સર્ચ મારશે એટલે એ કયા જિલ્લામાં બેંક છે એનું નામ નીકળશે અને એનું બેંકનું નામ પછી કયા જિલ્લામાં છે તે, ત્યારબાદ બ્રાન્ચ કયા ગામમાં છે તેની માહિતી અહીંયા આપશે. પછી એકાઉન્ટ નંબર લખવાનો છે, ત્યારબાદ તમારું નામ અને એડ્રેસ લખવાનું છે. એટલે આટલી માહિતી એની હતી મિત્રો. ત્યારબાદ તમારે શું પ્રોસેસ કરવાની, તો તમારે રેશન કાર્ડ બી મિત્રો ફરજિયાત આપવાનો છે. હા મિત્રો, એટલે તમારે એ રેશન કાર્ડ નંબર ફરજિયાત આપવાનો રહેશે. એમાં તમારા નામ લખો, સર્ચ શોધે એટલે નામની લિસ્ટ આવી જશે, એમાંથી તમારે સભ્ય સિલેક્ટ કરો અને ચેપ્ટર કોડ નાખીને અરજીને સેવ કરવાની રહેશે. આટલું વિગતવાર પછી પતે એટલે તમારે અરજીને કન્ફર્મ કરવાની રહેશે મિત્રો. તમે કન્ફર્મમાં ઉપર જશો એટલે તમને એની પાછી માહિતી આપવામાં આવશે. ભાઈ તમારો જે અરજી નંબર કન્ફર્મ કરવા માટે પાસ થાય છે એ તમારે અરજી નંબર અહીંયા આપવાનો હોય છે, બરાબર મિત્રો. તો હવે એની શું પ્રોસેસ છે, તો તમારે અહીંયા અરજી નંબર સાથે લખાયેલા આવશે, જમીનની ખાતા નંબર લખાયેલા આવશે, હોય તો તમે જે રેશન કાર્ડ નંબર આપ્યો એ પણ એ લખાયેલા હશે. તમારે આ ચેપ્ટર કોડ દેખાય છે અહીંયા તમારે લખવાનું અને સર્ચમાં ક્લિક કરવાનું. એટલે ફરીથી જે પેજ આપણે અપ્લાય કર્યું છે એની આખી લિસ્ટની જોવા મળશે આપણને, એમાં ક્યાં ક્યાં ભૂલ છે, જો કંઈ ભૂલ હોય તો તમારે અપડેટ કરીને સુધારો કરી શકો. તો એટલી બધી વિગતો તમારે ચેક કરવાની રહેશે. ત્યારબાદ તમારે નીચે કન્ફર્મ કરો એટલે ફરીથી પ્રિન્ટનો ઓપ્શન આપણાને મળશે. અહીંયા તમે આ રીતના પ્રિન્ટના ઓપ્શન પર આવી જશો, અરજી નંબર લખેલો, જમીનની વિગત, બરાબર, કન્ફર્મ અરજી થઈ જશે. એટલે પછી આ રીતના તમે અરજી પ્રિન્ટ લઈ શકશો. અરજી પ્રિન્ટ લઈ લેશો મિત્રો તમે, એટલે કે તમારે 7થી 8 પાનાની અરજી પ્રિન્ટ આવશે મિત્રો. એ પ્રિન્ટ તમારે નજીકના પશુ દવાખાનામાં બધા કાગળિયા સાથે બીડીને જમા કરાવવાની રહેશે, સહી સિક્કાવાળી કરીને, બરાબર મિત્રો. તેમાં ડેરીના મંત્રી પ્રમુખના બી સિક્કા આવશે, અધિકારીના પણ સિક્કા આવશે, બરાબર. ત્યારબાદ તમને સહાયની વિગત એ લોકો પાસ થશે તો તમારે જોવા આવશે ને ત્યારે આપશે. ચલો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં હું તમારા માટે નવી માહિતી લઈને આવીશ. ત્યાં સુધી મારા વીડિયો જોતા રહેજો. Thank you, તમારા આભાર મિત્રો.